સુરતના ઉધના રેલવે સ્ટેશન પર સુવિધા વગરના પ્લેટફોર્મ નંબર છ પરથી ટ્રેન ઉપડશે. આગામી સત્તર નવેમ્બરથી પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચને સો દિવસ માટે બંધ રહેશે. ઉધના રેલવે સ્ટેશન પર આધુનિકીકરણના કામને લઈને ચાર અને પાંચ નંબરનો પ્લેટફોર્મ બંધ રહેશે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર સુવિધા વગરના પ્લેટફોર્મ નંબર છ પરથી ટ્રેન ઉપડશે. આગામી સત્તર નવેમ્બરથી પ્લેટફોર્મ નંબર ચાર અને પાંચ અને સો દિવસ માટે બંધ રહેશે. ઉધના રેલવે સ્ટેશન પર આધુનિકીકરણના કામને લઈને ચાર પાંચ પ્લેટફોર્મ બંધ રહેશે અને સુવિધા વગરના પ્લેટફોર્મ પરથી મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. પ્લેટફોર્મ નંબર છ પર હાલમાં પાણીના પરબ, શૌચાલય અને બેસવાની વ્યવસ્થા જેવી મૂળભૂત સુવિધાઓ પણ સંપૂર્ણપણે ઉપલબ્ધ નથી. આ પ્લેટફોર્મ પરથી પસાર થતી તમામ ટ્રેનોને હવે પ્લેટફોર્મ નંબર છ પરથી ચલાવવામાં આવશે. વધુ મુસાફરોને ભારે અસુવિધાનો સામનો કરવો પડશે. હાલમાં પ્લેટફોર્મ નંબર છ પરથી ઉપડતી ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી રહી છે. વધુમાં surat તરફ જતા વિસ્તારમાં એક્સેસ હજુ વિકસિત નથી, જેના કારણે મુસાફરોને પ્લેટફોર્મ સુધી પહોંચાડવામાં પણ અડચણ ઊભી થઈ છે. Bureau report, Janadesh news.